एक दिन नारद जी आए हैं कैलाश में और हिमालय के द्वार पर आकर कर नारद जी खड़े हैं और हिमालय ने स्वागत किया है नारद मुनि का। आइए देवर्षि, आपका स्वागत है। अर्ध पार्ध आसन दिया है, नारद जी के चरणों में प्रणाम किया है। प्रणाम करके नारद जी को बोले हैं कि प्रभु आप आए हैं, विराजे हैं, तो कुछ ऐसे आशीर्वाद दे करके जाइए कि हमारी जो बेटी है, हमारी जो कन्या है, उसका उद्धार हो जाए। અહીંયા ચાલશે ભાઈ, ચાલશે, દોડશે.
નમઃ શિવાય.
હિમાલયે વાત કરી છે, નારદ મુનિનું સન્માન અને સ્વાગત પૂજન કર્યું છે. એ નારદ મુનિને કહ્યું છે કે પ્રભુ તમે આવ્યા છો ને, તો મારી લાડકડી કાલીના હાથને જોઈ જાઓ, એની હસ્તરેખા, એનું ભવિષ્ય બતાવો, કારણ કે તમારા જેવા ગુરુ કોઈ નથી. જોજો તમે જે નવા આવ્યા છો ને એને હું એક વાત બતાવું. નારદ મુનિ છે ને, એ નારદ મુનિ કંઈ તમે જે સમજો છો તે નથી, દેવર્ષિ નારદ છે. દેવર્ષિ નારદ છે. ઘણા કે ને કે લાકડે માકડું લડાવે ને એ નારદ. નારદ મુનિ એ નથી. નારદ મુનિ એ છે કે જેને જેને મળ્યા ને એને ભગવાનના ચરણ સુધી નારદ મુનિએ જ પહોંચાડ્યા છે. હા, ધ્રુવ હોય, પ્રહલાદજી હોય કે આપણે બધા હોઈએ, એકવાર મનથી નારદ મુનિને દેવ માની લેવાના. મેં વર્ષોથી જ્યારથી હોશ સંભાળ્યો ત્યારથી મને એક જ ખબર પડી કે નારદ મુનિને ગુરુ માનવાના, નારદ મુનિને પ્રાર્થના કરવાની કે હે ગુરુદેવ, મારા વાલા સુધી, મારા ગોવિંદ સુધી મને લઈ જાઓ, એનો રસ્તો બતાવો પ્રભુ. તમે બતાવ્યું તો ધ્રુવ મહારાજને, એ નાના અમથા બાળકને ખબર નહોતી કે તપ કેવી રીતે કરવું, નામ સ્મરણ. તમે એના કાનમાં મંત્ર દીધો તો એવો મંત્ર મને પણ આપો. એમને રસ્તો બતાવ્યો તો ધ્રુવ મહારાજને તમે નારદ મુનિ કે તમે મધુબનમાં જાઓ અને ત્યાં ભગવાનનું તપ કરો, મને પણ મધુબન સુધીનો રસ્તો બતાવી દો. હા, આટલી દયા કરો હે નારદ મુનિ, કૃપા કરો, દયા કરો. અહીંયા નારદ મુનિ આવ્યા છે અને પહેલા તો એમણે સતીને લલાટના દર્શન કર્યા છે કે માં સતી છે. અહો ભાગ્ય હિમાલય તમારા, મેના રાણી તમે ધન્યભાગ છો કે તમારા દ્વારે તમારા ખોડે માં કાલીનો જન્મ થયો છે. આ પહેલાના જન્મમાં સતી હતા, પહેલાના જન્મે, આગલા જન્મે માં સતી હતા અને આ સતી હવે પાછા તમારા ખોળે કાલી બનીને જન્મ લીધો છે. પર્વતરાજના પુત્રી છે એટલે parvati કહેવાશે. આ નારદ મુનિ કહી રહ્યા છે.
હાથ જોઈને કીધું છે કે તમારી દીકરી તો બહુ ભાગ્યશાળી છે. હા, એને તો એવો વર મળશે કે ત્રણેય લોકમાં એની જય જયકાર હશે, જેના થકી આ વિશ્વ છે, આ જે બ્રહ્માંડનો નાયક છે, એવો વર મળશે. પણ એક સાથે એ પણ વાત કરું કે તમારી દીકરીને એવો વર મળશે કે જે અમંગળ વેશધારી હશે, જેને કોઈ કુળ નહીં હોય, જેને માતા પિતા નહીં હોય, જેનું કોઈ ગોત્ર નહીં હોય, જે અમંગળ વેશ ધારણ કરતો હશે, અમંગળ વસ્તુઓ ધારણ કરતો હશે, સ્મશાનમાં વાસ કરતો હશે, જેનું ઘર નહીં હોય. જુઓ, કોઈ કોઈ વ્યક્તિ એવા હોય કે સારું કહેતા હોય ને ડરાવતા હોય. આ નારદ મુનિ આ રીતે મા કાલીનું ભવિષ્ય મેનાની સામે અને મા જ્યાં જગદંબાનું ભવિષ્ય મેના રાણીએ એટલે કે માતાજીએ સાંભળ્યું છે, એટલે માને દીકરીની ચિંતા થઈ ગઈ છે. અરે, મારી ફૂલ સમી આ દીકરી છે અને આ દીકરીને એવો વર મળશે કે જે અમંગળ વેશ ધારણ કરશે, સ્મશાનમાં રહેશે. મારી દીકરી આ રાજમહેલમાં ઉછરી રહી છે, એને સ્મશાનમાં કેવી રીતે મોકલી શકાશે? મારી દીકરી આ દુઃખ કેવી રીતે સહન કરશે? મેનાને ચિંતા થઈ છે પોતાની બાળકીની, પોતાની દીકરીની. અને મેના રાણીએ આ નારદ મુનિને પૂછ્યું છે, પ્રભુ, ફરીથી એકવાર જુઓ, મારી દીકરીના લલાટને, એના હસ્તને જોઈને કહો, કરકમળને જોઈને કહો કે તમારી ભૂલ તો નથી થતી ને? નારદ મુનિએ કહ્યું છે કે હું જેટલા પણ આ લક્ષણ કહી રહ્યો છું ને, એ ગુણ, એ લક્ષણ બધા દેવોના દેવ મહાદેવના છે. આ તો પહેલા સતી હતા, આ parvati આવ્યા છે.